hemorrhoids શું છે અને કેવી રીતે બને છે. એટલે આમાં સાંભળવાવાળા ઘણા બધા વ્યક્તિઓને ગુજરાતીમાં ખબર નહીં હોય કે hemorrhoids એટલે શું. Hemorrhoids એટલે સાદી ભાષામાં piles કહેવાય. આપણે કહીએ કે દર્દી એમ જ લઈને આવે કમ્પ્લેન લઈને કે મને piles ઉપડ્યું છે, મને piles ઉપડ્યું છે. પણ એટલે piles એટલે શું? તો આપણા ગુદાના ભાગમાં, એટલે એનોરેક્ટલ એરિયા કહેવાય કે ગુદાના ભાગમાં એક ભગવાને કુશન્સ મૂક્યા હોય. કુશન એટલે કે ઓશિકા જેવી વસ્તુ મૂકી હોય, સોફ્ટ વસ્તુ, કે જ્યારે આપણો સ્ટૂલ પેસેજ થાય ત્યારે એ સોફ્ટ એરિયા હોય તો સ્ટૂલનો પેસેજ ઇઝીલી થઈ શકે. એના માટે એ કુશન્સ મૂક્યા હોય, એનલ કુશન્સ, એને hemorrhoids કહેવાય. એને એને hemorrhoids કહેવાય. નોર્મલી એ દરેક વ્યક્તિમાં હોય. એટલે hemorrhoids એટલે એ એ વેઇન્સ કહેવાય, એક પ્રકારની વેઇન્સ છે આપણી, શીરા કહેવાય. સપોઝ મારા હાથમાં આ શીરા છે, હાથ ઉપર જે તમને શીરા દેખાય છે, આ વેઇન્સ, આ વેઇન્સ કહેવાય. એટલે એ શીરા હોય, એ શીરા જ્યારે મોટી થાય, એને વધારે પડતું આપણે એક્સરસાઇઝ કરીએ એટલે શીરા ફૂલી જાય, એને એ ત્યારે એને piles કે hemorrhoids કહેવાય. હવે એ બે પ્રકારના હોય, એ ઇન્ટરનલ અને એક્સટર્નલ. એક્સટર્નલ એટલે ગુદાના ભાગની બહારની બાજુ હોય એને એક્સટર્નલ કહેવાય, અને જે અંદરની બાજુ બને એને internal piles કહેવાય. એટલે હેમરોઇડ કોમન વસ્તુ એ આ કુશન એ દરેક વ્યક્તિને હોય, પણ વધારે પડતું કોન્સ્ટિપેશન થાય કે જ્યારે આપણે વધારે પડતું એક્સરસાઇઝ એ એ જે કહીએ એ ભાગમાં, જેમ આપણે એક્સરસાઇઝ કરીને વેઇન્સ આપણી ફૂલે, એવી જ રીતે સેમ ભાગમાં જે લોકોને રોજ કબજિયાત રહેતી હોય અને જોર કરવું પડે તો એ ભાગની વેઇન્સ બધી ફૂલી જાય, અને ફૂલી જાય એટલે આમાં બે પ્રોબ્લેમ થાય. એક વસ્તુ કે ક્યાં તો એમાંથી બ્લીડિંગ થાય અથવા ત્યાં દુખાવો થાય. એટલે આ બે વસ્તુના લીધે અમે એને hemorrhoids અથવા piles કહીએ. એટલે હેમરોઇડ્સના કોમન લક્ષણ તમે પૂછવા જશો તો બે જ લક્ષણ, આમ તો હું કઈ કોમન લઈશ, કોમન એટલે બે જ લક્ષણ. એક તો સ્ટૂલમાં બ્લડ આવવું અને બીજું લક્ષણ કે ત્યાં આગળ દુખાવો થવો. એટલે જ્યારે ઓપીડીમાં પેશન્ટ આવે ત્યારે અમારી પાસે કમ્પ્લેન લઈને આવે કે ક્યાં તો એ ભાગમાં દુખાવો થાય છે અને એ લોહી આવ્યું છે. પણ કોઈ પણ વ્યક્તિ જ્યારે ત્યાં સંડાસના ભાગમાં લોહી આવવાની બીમારી સાથે આવે ત્યારે અમે હેમરોઇડ્સનું કારણ તો વિચારતા જ હોઈએ, પણ સાથે સિમ્પલ વસ્તુમાં અમે યાદ કરવાનો પ્રયત્ન કરીએ કે જ્યારે બ્લીડિંગ થાય છે એની સાથે દુખાવો થાય છે કે દુખાવો નથી થતો. જ્યારે વ્યક્તિને બ્લીડિંગની સાથે સાથે દુખાવો થતો હોય તો એમાં કોમન નિદાન ફિશર કહેવાય, કે ત્યાં કાપો પડ્યો હોય આપણે એનોરેક્ટલ જંકશન પર, અને ખાલી બ્લીડિંગ થતું હોય ત્યારે શક્યતા પાઇલ્સની વધારે હોય. એટલે બે કોમન કન્ડિશન, એનલ ફિશર અને piles. પાઇલ્સના દર્દીને દુખાવો થાય કે નહીં? piles એટલે hemorrhoids. હેમરોઇડ્સના દર્દીને દુખાવો થાય કે નહીં? હેમરોઇડ્સના દર્દીને દુખાવો થાય. ક્યારે થાય? કે જ્યારે એ પાઇલના અંદર થોડી નસની અંદર ક્લોટિંગ થઈ ગયું હોય, ફાઇલ એ એ ભાગમાં ક્લોટિંગ થઈ ગયું હોય અથવા એ ભાગ ફાઇબ્રોટિક હાર્ડ થઈ ગયો હોય, ત્યારે જ્યારે સ્ટૂલ પેસેજ થતો હોય ત્યારે એ વ્યક્તિને પેઇન થાય. પણ કોમન piles કેવા હોય કે જ્યારે એમાં પેઇનલેસ હોય, એટલે પેઇન ન થાય, પણ જ્યારે અંદર ક્લોટિંગ થયું હોય કે અંદર ફાઇબ્રોસિસ થઈ ગયું હોય ત્યારે એની એને લક્ષણમાં પેઇન થાય. બાકી યુઝ્યુઅલી જ્યારે વ્યક્તિને પેઇન વધારે થાય અને બ્લીડિંગ થાય, more common more common is fissure. એટલે બે જ કોમન નિદાન થાય, piles અને ફિશર. અને એમાંથી piles માં યુઝ્યુઅલી સિત્તેર ટકા લોકોમાં બ્લીડિંગ એકલો એઝ અ સિમ્પટમ હોય. hemorrhoids કઈ કયા એજ ગ્રુપમાં કોમન થાય? યુઝ્યુઅલી આપણે જોઈશું કે જ્યારે આપણે લાઈફસ્ટાઈલ વધારે એક્ટિવ અને બિઝી થતી જાય અને આપણા, એટલે કોમન હું પણ એવું જ માનું છું અત્યારે કે કોન્સ્ટિપેશન કોમન થવું એ એના લીધે જ hemorrhoids અને piles ની બીમારી થાય. બાકી ડાયરેક્ટ વ્યક્તિને hemorrhoids થવું એ શક્યતા ઓછી. એટલે કોન્સ્ટિપેશન કેમ થાય? તો કે આપણી લાઈફસ્ટાઈલ ખરાબ છે. લાઈફસ્ટાઈલ ખરાબ કેમ છે? Because of over working hours, inadequate sleep, improper diet, એટલે આ અથવા ન્યુટ્રિશન આપણું કે ફાઈબરવાળું ડાયટ આપણું ઓછું હોય, આ બધા જ કારણોસર કોન્સ્ટિપેશન થાય. એટલે એ કોન્સ્ટિપેશન થાય એટલે વ્યક્તિને એના માટે શું કરવું પડે કે એ સ્ટૂલ પાસ કરવા જોર કરવું પડે, અને જોર કરવું પડે એ દરમિયાન ત્યાં piles ફૂલે. અને એટલે જ તો વર્કિંગ એજ ગ્રુપ આપણે કહી શકીએ કે it can occur at usually બચ્ચાઓમાં આપણે કોઈ દિવસ piles ની કમ્પ્લેન સાંભળી હોતી નથી. બચ્ચાઓમાં યુઝ્યુઅલી ના હોય, ત્યારે anal cushions are more soft, but usually after the age of thirty, એટલે ત્રીસ વર્ષની એજ પછી આ વધારે common complain. It can occur up to seventy eighty years, that is, એટલે એનું એજ કોઈ એનો ક્રાઇટેરિયા નથી, પણ કોઈ પણ એજમાં આવી શકે. પણ આપણે વધારે પડતું જે લોકોને કોન્સ્ટિપેશન હોય એને આ એનલ piles, ફિશર ગણો કે ત્યાં ફિસ્ચ્યુલાની કમ્પ્લેન ગણો, એ બધી જ વસ્તુ ત્યાં થઈ શકે છે. કબજિયાતથી તો hemorrhoids સો સો ટકા થઈ શકે, કારણ કે એમાં પ્રેશર જ આપણે વધારે અને પ્રેશર જેવું વધે એવું વેઇન્સ ફૂલે એટલે એને hemorrhoids થાય. પણ લાંબા સમયથી એક જ જગ્યાએ બેસી રહેવામાં આપણી બેસવાની સાઇટ ઇમ્પ્રોપર હોય, લાંબા સમયથી બેસવાથી ન થાય, કારણ કે જ્યારે આપણે બેસતા હોઈએ ત્યારે એ એ એનલ એરિયા એટલો દબાતો ના હોય અને એ એક્સટર્નલ ભાગમાં આપણે ચામડી વધારે હોય, એક્સટર્નલ ભાગના piles હોય તો એ ઇન્ફ્લેમ થઈ શકે, ઇન્ટરનલ ભાગ ઉપર કંઈ પ્રોબ્લેમ થઈ શકે નહીં. એટલે કે લાંબા સમયથી hemorrhoids ન થાય એટલા માટે લાંબા સમય સુધી બેસી ન રહેવું જોઈએ એવું જરૂર નથી. પણ જે વ્યક્તિ બે ને hemorrhoids થયા હોય એ વ્યક્તિને જો બેસવાથી પેઇન થતું હોય તો એમના external piles કે બહારની ભાગના જે piles હોય એની અંદર સોજો કે ઇન્ફ્લેમેશન હોય ત્યારે એ લોકો બેસી ન શકે, એના લીધે એમનું પેઇન થાય. તો hemorrhoids નું નિદાન એટલે એક તપાસ કહેવાય, મેં સિગ્મોઇડોસ્કોપી, એટલે કે જે રેક્ટમ અથવા એનલ કેનાલનો ભાગ છે એ ખાલી આપણે દૂરબીન મૂકીને એટલો ભાગ જોઈ લઈએ તો આપણને hemorrhoids છે કે નહીં એ ખબર પડી જાય. એટલે નોર્મલી આપણે જ્યારે કોઈ સર્જન કે ફિઝિશિયન પાસે જતા હોઈએ ત્યારે એ લોકો દૂરબીન વગર એ ભાગમાં બહારના ભાગના piles દેખાઈ જાય તમને, પણ અંદરના ભાગના piles છે કે નહીં એ જો સરખું ના જોઈ શકાય. એટલે એ વખતે એ લોકો પ્રોક્ટોસ્કોપી એટલે સામાન્ય નાનું દૂરબીન મૂકીને જોતા હોય છે. પણ હું એટલું કહીશ કે આ માધ્યમથી જેટલા લોકો સાંભળતા હોય કે જેમને પાઇલ્સની બીમારી સસ્પેક્ટ કરતા હોય અથવા થવાની શક્યતા હોય અથવા થયેલું હોય, તેણે સિગ્મોઇડોસ્કોપી નામની તપાસ કરાવવી જોઈએ કે જેથી નીચેના ભાગનું દૂરબીન દસ વીસ સેન્ટીમીટરનું આપણે ઇઝીલી જોઈ શકીએ અને એના ઉપરથી piles છે, મોટા છે એ જાણી શકાય. કારણ કે hemorrhoids એકલું જ કારણ નથી હોતું બ્લીડિંગ થવા માટેનું, એટલે કે બ્લીડિંગ પર રેક્ટમ થવા માટેનું. પહેલું કારણ જો hemorrhoids હોય, piles હોય, બીજું કારણ ફિશર હોય, ત્રીજું કારણ જેને કહીશ એને કોલાઇટિસ કહીએ કે આંતરડામાં ચાંદાની બીમારી હોય, ચોથું કારણ કહીશ કે ઘણીવાર સોલિટરી રેક્ટલ અલ્સર સિન્ડ્રોમ કહીએ કે કોઈક વ્યક્તિને જેટથી કે આંગળી મૂકવાની આદત હોય ગુદાના માર્ગમાં, તો એના લીધે નખની ઇન્જરીથી ત્યાં ચાંદુ પડ્યું હોય તો એને સોલિટરી રેક્ટલ અલ્સર સિન્ડ્રોમ કહેવાય. અને પાંચમું કારણ હોય કે જેમાં આપણામાં કોઈ કેન્સર હોવાની શક્યતા હોય. એટલે જ્યારે જ્યારે પણ બ્લીડિંગ થતું હોય ત્યારે હેમરોઇડ્સના નિદાન માટે તમે જસ્ટ આ સિગ્મોઇડોસ્કોપી નામની ટેસ્ટ કરાવશો, એટલે કે ખાલી ગુદાના માર્ગમાં બે મિનિટ માટે દૂરબીન મૂકીને, જેના માટે કોઈ એનેસ્થેશિયા આપવાની જરૂર નથી, એ બે મિનિટની જ પ્રોસિજર છે અને એનાથી આપણને ચોક્કસ નિદાન, આ પાંચે પાંચ કારણો જે મેં કીધું ઇન્ક્લુડિંગ કેન્સર, એ તમે પાંચ જ મિનિટમાં તમે એનું નિદાન કરી શકો. એટલે આ દરેક વ્યક્તિએ કરાવવું જોઈએ. કારણ કે ઘણી વખત શું થતું હોય છે કે અમારી પાસે આવે વ્યક્તિ અને એમ કહે કે સાહેબ મને મસા હતું, મસાનું ઓપરેશન કરાવ્યું, હજુ પણ બ્લડ બંધ નથી થતું. હવે એ મસાનું ઓપરેશન થઈ ગયું હોય પણ ગાંઠ ઉપરના ભાગમાં, એ ગાંઠનું નિદાન જ ના થયું હોય. એટલે હું એટલું કહીશ કે હેમરોઇડના ઓપરેશન કરાવવા માટે જો ડૉક્ટરે સજેસ્ટ કર્યું હોય કે ઓપરેશનની જરૂર છે, તો એના માટે સિમ્પલ ટેસ્ટ જેને સિગ્મોઇડોસ્કોપી કે આજના આખા ટોક દરમિયાનનો એક જ મેસેજ જાય કે એક સિગ્મોઇડોસ્કોપી નામની ટેસ્ટ કરી અને આપણે એટલે કે નીચેના ભાગને દૂરબીનથી જોવાનું, તો આમાં ઘણા બધા વ્યક્તિઓને અને દર્દીઓને આપણે ફાયદો કરાવી શકીએ. જો ડૉક્ટરે રેકમેન્ડેશન ના મૂક્યું હોય તો આ માધ્યમથી જેટલા લોકો સાંભળતા હોય એણે સામેથી ડૉક્ટરને કહેવું જોઈએ કે સર સિગ્મોઇડોસ્કોપી કરી દો ને, જોઈ લો ને સર એટલું, કારણ કે એટલું દૂરબીન જોવાથી જ તમને એક્ઝેક્ટ આઈડિયા આવી જશે કે હું બીજી કઈ કન્ડિશન મિસ નથી કરતો. એટલે ખાલી piles જ છે અને બીજું અંદરના ભાગમાં કોઈ ચાંદુ નથી કે કોઈ ગાંઠ નથી, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ટ્રીટમેન્ટ પૂછો તો ટ્રીટમેન્ટમાં પણ પાઇલ્સની સાઇઝ માટે અમે જતા હોઈએ કે ઘણીવાર નસો ખૂબ જ નાની હોય થોડીક માઇલ્ડ અથવા અને નસો વધારે પડતી મોટી હોય. જ્યારે piles બહુ મોટા હોય અને પેશન્ટને વારંવાર બ્લીડિંગ થતું હોય તો ત્યારે સર્જરી અસેન્શિયલ બની જાય. પણ સપોઝ કોઈ વ્યક્તિ મારી પાસે આવે છે અને ફર્સ્ટ ટાઈમ બ્લીડિંગ થયું છે અને અમે દૂરબીનની તપાસ કરીને જોયું હોય કે પાઇલ્સની સાઇઝ બહુ નાની છે, તો અમે કહીએ કે તમે તમારા લાઇફસ્ટાઇલ મોડિફિકેશન ઉપર ફોકસ કરો, એટલે કોન્સ્ટિપેશનની ટ્રીટમેન્ટ કરો. કોન્સ્ટિપેશન માટે અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન ટ્રીટ કરશે તો આ વારંવાર નહીં થાય. સર્જરીની જરૂર નથી એવું નહીં કહી શકાય, પણ જો વારંવાર તકલીફ થતું હોય તો સર્જરી જ એનું સોલ્યુશન છે. એટલે સર્જરી કરવાથી એ વેઇનને એ લોકો કાં તો બાંધી દે અથવા એને કોટરાઇઝેશન કરી નાખે અથવા એને લેઝરથી ટ્રીટમેન્ટ કરી દે, તો એની પાઇલ્સની સમસ્યા પરમનન્ટ માટે સોલ્વ કરી શકાય. જો ખોરાકમાં એટલું જ કહીશ કે એમાં પણ અગેન hemorrhoids થવાનું મેઇન કારણ કોન્સ્ટિપેશન હોય, એટલે આપણને જે પણ ખોરાકથી કોન્સ્ટિપેશન થતું હોય એ આપણે નહીં ખાવું જોઈએ. ઘણીવાર તીખું ખાવાથી પાઇલ્સના ભાગમાં ઇરિટેશન વધારે થાય, વધારે પડતું ઓઇલ, અનડાઇજેસ્ટેડ ઓઇલ પણ એ ભાગમાંથી જાય તો એ પાઇલ્સના ભાગને ઇરિટેટ કરે. એટલે આપણે યુઝ્યુઅલી ઘણા લોકો અમારી પાસે આવે કે બહારનું ખાઈએ સર, બહારનું ખાધા પછી અમે ખાધું પછી અમને ગુદાના ભાગમાં બળતરા થાય છે. તો એ બળતરા થાય છે શેના લીધે થાય? કારણ કે એ ભાગની ત્વચા સેન્સિટિવ, મીન્સ કે આપણે સ્કિન કહીએ એ સેન્સિટિવ થઈ ગઈ હોય અને એમાં આપણા ફેટી એસિડ્સના લીધે ઇરિટેશન થતું હોય, એ ભાગને શું કહે કે સ્પાઇસી ફૂડના લીધે ઇરિટેશન થતું હોય, તો એ જે પાઇલ્સના એરિયા છે એ ભાગમાં આ ખોરાક આપણા એ ફરક કરવાથી આ બધી વસ્તુઓ ટાળી શકાય. મેંદો મેંદો ખાવાથી આપણે કહીએ કે કોન્સ્ટિપેશન વધે અને ખોરાકમાં ફાઇબર્સનું ઇનએડિક્વેટ પ્રમાણ એટલે અને પાણી, ખોરાકમાં ફાઇબર્સ ઓછા એટલે શાકભાજી જો વધારે ખાઈએ તો ફાઇબર્સનું પ્રમાણ વધી જાય, અથવા ફાઇબર સપ્લિમેન્ટ આપણું સિમ્પલ ઇસબગુલ એ સપ્લિમેન્ટ તરીકે આપણે લેતા હોઈએ તો પણ fibre content of our colon, normally ઇન્ડિયાની ડાયટમાં ફાઇબર તો વધારે હોય જ છે, પણ છતાં પણ ઘણા લોકોની લાઈફસ્ટાઈલ એટલી હોય, ઘણી વખત શું થતું હોય કે સમયના અભાવે એ સવારે સ્ટૂલ પાસ કરવાનું અવોઇડ કરતા હોય, તો એ સ્ટૂલ પાસ કરવાનું જે અવોઇડ કરતા હોય એના લીધે એક સાયકલ આખું ચાલુ થાય કે વિશેષ સાયકલ કે આંતરડામાં રહેલું સ્ટૂલ લાંબા સમય સુધી પડ્યું રહે તો એનો વોટર કન્ટેન્ટ તમારો એબ્ઝોર્બ થતો જાય, એટલે સ્ટૂલ હાર્ડ થતું જાય અને હાર્ડ થતું જાય એ પાસ કરવા માટે તમારે વધારે જોર કરવું પડે, એના પછી આ પાઇલ્સની સિક્વન્સ ચાલુ થતી જાય. એટલે રેગ્યુલર ડેઇલી હેબિટ છે કે એ આપણે રેગ્યુલર ટાઈમ પર એને રાખીએ, રૂટીન મેન્ટેન રાખીએ, કારણ કે આપણી લાઈફસ્ટાઈલ બિઝી બિઝી થતી જાય, સવારે સાત વાગે ઉઠીને દોડવાનું હોય, ઓફિસ જવાનું હોય, એટલે એ બધા કારણોસર જે લાઈફસ્ટાઈલ આપણી ચેન્જ થાય, વત્તા જંક ફૂડ, મેંદો, આ બધી વસ્તુ વધવાથી આ પાઇલ્સનું પ્રમાણ વધતું ને વધે છે. પણ I think lifestyle modification આપણે કરીએ અને ડાયટ પર ધ્યાન આપીએ તો આની સમસ્યા પણ ઘણી બધી ઘટાડી શકાય.
Haemorrhoids સારા થવા માટે એક તો મેં તમને કીધું કે એ આપણી નસ જ છે, એ ગુદાના ભાગની નસ કહેવાય. તો વધારે પડતું આપણને કોન્સ્ટિપેશન પાછું થાય તો એ વસ્તુ પાછું આવી પણ શકે, પણ યુઝ્યુઅલી એકવાર એ ભાગને કોટરાઇઝેશન કરીને પ્રોપર સર્જરી કરેલી હોય તો આવવાની શક્યતાઓ બહુ જ ઓછી છે. પણ એ પણ જો પેશન્ટની હેબિટ એવું હોય કે કોન્સ્ટિપેશન વારંવાર થતું જ હોય તો કોઈક વાર પાછું આવી શકે. piles એ અથવા hemorrhoids, એનો મતલબ એ કે ગુદાના ભાગમાં જે નસો રહેલી હોય એને ફૂલી જવું અને એ બ્લીડિંગ કોમનલી આપણે પેશન્ટ જ્યારે આવે ત્યારે બ્લીડિંગના લીધે આવે, પણ દરેક વ્યક્તિ જેને પાઇલ્સનું નિદાન થાય એ વ્યક્તિએ સિગ્મોઇડોસ્કોપી કરી અને નીચેના ભાગની, સિગ્મોઇડોસ્કોપી એટલે દૂરબીન કહેવાય, અથવા કોલોનોસ્કોપી કરી અને નીચેના ભાગને જોઈ અને એનું નિદાન કરવું એ અત્યંત જરૂરી છે. જો કોઈ ઓપરેશન પણ કરવાનું પ્લાન કરતા હોય કે દવા લેવાનું પ્લાન કરતા હોય તો એ ભાગને જોઈને કન્ફર્મ કરી અને પછી એ વસ્તુ માટે આગળ વધે. અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશનથી અને કોન્સ્ટિપેશનનું ધ્યાન રાખીને અને આપણે ઘણા બધા કેસમાં આને પાછું આવતું કે એની ટ્રીટમેન્ટ તરીકે પણ આપણે યુઝ કરી શકીએ.